ઉપલેટા ક્રિષ્ના ગ્રુપ દ્વારા એનિમલ હોસ્ટેલના લાભાર્થે નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ઉપલેટામાં છેલ્લા 18 વર્ષથી કાર્યરત ક્રિષ્ના ગ્રુપ અનેક સેવાકીય કાર્ય કરવામાં ખૂબ જ મોખરે છે. વિવિધ સામાજિક કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમો, રાષ્ટ્રીય કાર્યક્રમ, નવરાત્રી મહોત્સવ, ગણપતિ મહોત્સવ કે પછી ધાર્મિક કાર્યક્રમો હોય, ક્રિષ્ના ગ્રુપ દરેક ઉત્સવમાં આગળ હોય છે. ત્યારે હાલ 2 વર્ષથી આ ગ્રુપ અનેક કાર્યક્રમો ગાયોના નિભાવ ખર્ચ અને એનિમલ હોસ્ટેલના લાભાર્થે કરવામાં આવે છે. ત્યારે હાલ નવરાત્રી જેવા મહોત્સવમાં પણ તેઓ ગૌશાળાના લાભાર્થે ભવ્ય નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષની નવરાત્રી મહોત્સવમાં ક્રિષ્ના ગ્રુપ દ્વારા કરાયેલ આયોજનમાં ફક્ત બહેનો માટેના દાંડિયા રાસનું આયોજન કરાયું છે. આ સુંદર આયોજનને લઈ નવરાત્રીમાં ગરબે રમવા આવતી મહિલાઓ અને બાળાઓ પણ ખૂબ જ આનંદ અનુભવી રહ્યા છે. આવા તમામ તહેવારોના આયોજનમાં થતી તમામ રકમ ક્રિષ્ના ગ્રુપ ગાયોના નિભાવ ખર્ચ માટે અને એનિમલ હોસ્ટેલ માટે ખર્ચ કરવા હોવાથી ઉપલેટા તેમજ તાલુકામાંથી લોકો બહોળી સંખ્યામાં નવરાત્રીનો ઉત્સવ માણવા આવે છે. રિપોર્ટર સરફરાજ કોડી, ઉપલેટા.
નમસ્તે, મારું નામ હરસોરા હેતવી છે. દર વર્ષે અમે અહીંયા ગૌશાળાના લાભાર્થે અમે રાસ રમવા આવીએ છીએ અને આ વખતે પણ અમે આવીએ છીએ, પરંતુ આજ વખતે અમે રાસ રમવા આવીએ છીએ તેનો અનેરો જ ઉત્સાહ છે, કારણ કે અહીંયા ફક્ત ને ફક્ત બાળાઓ માટે જ રાસ ઉત્સવ રાખવામાં આવેલો છે, જ્યારે ત્યાં દીકરીઓ વગર કોઈ ડરે ને સિક્યોર થઈને રમી શકે છે અને અમને દર વખતેની જેમ આ વખતે પણ રમવાની ખૂબ જ મજા આવે છે.